આ છે amarnaath ધામ. જુઓ તમે કેવું અદ્ભુત. વાવ, દ્વાદશ જ્યોતિર્લિંગના નમીને આવવું પડે. ઓમ નમઃ શિવાય. કેદારનાથ ભગવાનના જય કેદારનાથ. રામેશ્વર મહાદેવનું શિવલિંગ. કાવડ યાત્રા હતી અહીંયા આવી હતી. વાવ, આ લખેલું
amarnaath.
ક્યાં આવ્યા?
amarnaath.
તો આ છે સ્વપ્ન સૃષ્ટિ અને amarnaath ધામનો ગેટ. તો ફ્રેન્ડ્સ, બધાને મહાદેવ. તો શ્રાવણ માસ શરૂ છે અત્યારે અને અમે આવ્યા છીએ અત્યારે amarnaath ધામની અંદર. તો અહીંયા વોટર પાર્ક પણ છે સ્વપ્ન સૃષ્ટિ. તો અમે તો amarnaath ધામના દર્શન કરવાના છીએ. આપણે અમદાવાદ વિજાપુર, ગાંધીનગરથી વિજાપુર જે હાઈવે છે એની ઉપર amrapur ગામ આવે, ત્યાંથી અંદર આવો 3 કિલોમીટર જેટલું, એટલે એક સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક છે અને ત્યાં amarnaath ધામ આવેલું છે. તો તમને 12 જ્યોતિર્લિંગના દર્શન પણ થશે. તો અદ્ભુત સુંદર રળિયામણા પ્રાકૃતિક સાનિધ્યની વચ્ચે મહાદેવના દર્શન કરવાની ખૂબ મજા આવે એવું સાનિધ્ય છે. તો બન્યા રહેજો, તમને દર્શન કરાવીએ amarnaath ધામ મહાદેવના. તો ચાલો હવે અંદર જઈએ. જે બેકગ્રાઉન્ડમાં તમે ગેટ જોઈ રહ્યા છો, તો ગેટની અંદર આપણે અંદર જવાનું છે. તો ચાલો જઈએ અંદર. તો આ છે વોટર પાર્ક, પણ અત્યારે તો બહુ સિઝન ન હોય, ઉનાળામાં હોય સરસ મજાનું. જો તમે.
છે. જતા રહેશે.
તો આ ભાઈ અમને શું આપ્યું છે? બીલીપત્ર ને ફૂલ.
10 રૂપિયા.
અમે બીલીપત્ર લઈ લીધું છે અને અહીંયા પાર્ક કરી દીધી ગાડી. હવે આગળ જવાનું છે. આ બાજુ જે હમણાં રસ્તામાં તમે જોયું ને, તો અહીંયા સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક છે અને અહીંયાથી તમે સીધા આવો આ બાજુ, એટલે અહીંયાથી જવાનું છે અંદર. હજી તો હાલવું પડશે ઘણું ખરું. અંદર છે આમ અદ્ભુત સૌંદર્ય. તો હાલો આપણે હવે અંદર જઈએ અને મહાદેવના દર્શન કરીએ. જય amarnaath ધામ. નાસ્તો કરવો હોય તો નાસ્તો, પછી ઠંડુ પાણી એવું પણ છે અહીંયા બધું. જુઓ તમે સૌંદર્ય જુઓ અહીંયાથી, જુઓ. વાવ, અદ્ભુત સૌંદર્ય. કેવું છે?
કેવું મસ્ત, બહુ મસ્ત છે. હવે આ તમે નોકરીએ લાવવાનું છે એટલે ઉતારશે, નકર તો આખો.
તો જુઓ તમે, જુઓ તમે અહીંથી નીચે હાલીને જવાનું છે અને હજી આગળ પણ છે. તો જુઓ ઘટાદાર ઘાટીઓની વચ્ચે આવેલા છે મહાદેવ. તો હાલો આગળ વધતા જઈએ અને બન્યા રહેજો. કંઈ કરશે નહીં તને એટલી બધી બી છો તે. હા, બીવે જ છો આમ જો ને.
પણ એ મારા હાથમાં હતો ને તેને એમ કે ખાવાનું છે.
એવું એમ. જો ગાયું જો કેટલી સરવાની કેટલી મજા આવતી છે જુઓ તમે. તો અહીંયાથી દુકાનો પણ શરૂ થઈ જાય. આ ગેમ શરૂ જ છે જુઓ, 10 ના 50. અહીંયા ગેમો છે અને અહીંયા બધી દુકાનો છે. અહીંયાથી આગળ.
આગળ જુઓ તમે, એ બધું વેચાય છે. એકદમ શાંત વાતાવરણ વચ્ચે, ઘાટીઓની વચ્ચે છે amarnaath ધામ મહાદેવ.
મકાન હતા.
અને જે એકદમ પ્રાકૃતિક પક્ષીઓનો અવાજ આવે અને મહાદેવ બેઠા છે અહીંયા amarnaath ધામ. તો ત્યાં આપણે હિમાલય amarnaath તો ક્યારે જઈએ ખબર નહીં, પણ અહીંયા આપણે દર્શન કરી લઈએ અત્યારે. અને તમને પણ દર્શન કરાવું છું, તો બન્યા રહેજો બધા. અહીંયાથી મેં પ્રસાદી લઈ લીધી. અને
અમારે જે બધા એ દાડે તો 5000 વસ્તી હતી.
5000, ઓહો.
પાંચ કાવડિયા બાબા 5000 ઉપર પણ ઓછી નહીં.
એટલે બધા સાધુઓ આવ્યા હતા કાવડ લઈને.
હા, પેલા કાવડિયા કેમ કાવડિયા?
હા, એ કાવડ યાત્રા હતી અહીંયા આવી હતી ને બધી. હા, તો ત્યારે અહીંયા બહુ ટ્રાફિક હતું સોમવારે.
હા, સોમવારે છે.
હા,
સોમવારે અમે આપણા જ એ કાવડિયા આમાં તો ઠેઠ કઈ વાત બાર.
તો માડીએ કીધું એ પ્રમાણે અહીંયા સોમવારે અને પહેલો સોમવાર હોય શ્રાવણ મહિનાનો ત્યારે વધારે અહીંયા કાવડ યાત્રા આવે. ત્યારે બધા સાધુ અહીંયા દર્શન કરવા આવે. જુઓ તો ખરા જંગલ શું છે.
કેડી તૂટી ગઈ.
જો અહીંયા કેટલી બધી દુકાનો છે ને, અહીંયા સુધી દુકાનો છે. હવે અહીંયાથી આપણે ઉપર જવાનું છે. જો આ સીડી આવી ગઈ, હવે અહીંયાથી તમારે ઉપર ચડવાનું છે. તો જય amarnaath. હાલો પગે લાગીને ચડીએ એવું છે. એટલા પગથિયા અમારે ચડીને ઉપર જવાનું છે અને ઉપર જઈને હવે આપણે દર્શન કરીએ. ચાલો. વાવ, જુઓ તમે અદ્ભુત સૌંદર્ય. વાવ, અદ્ભુત સીનો. થાકી ગઈ નહીં? મજા આવે ને?
કેવું મસ્ત છે. હાલો.
જુઓ તમે, એટલું અમે ચડી ગયા ઉપર. હવે બસ એક્ઝેક્ટ પહોંચવા જ આવ્યા છીએ અને 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે. સ્કીપ ન કરતા વિડીયો કોઈ. amarnaath મહાદેવ કી જય હો, જય હો મહાદેવ. તો હવે પહોંચી ગયા છીએ અમે ઉપર અને જુઓ તમે, આ છે amarnaath ધામ. મહાદેવ મહાદેવ, ઓમ નમઃ શિવાય. અહીંયાથી આપણે આ amarnaath ધામની અંદર આપણે આખા ભારતની અંદર આવેલા 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે આની અંદર. તો જુઓ તમે amarnaath કેટલા પ્રાકૃતિક સાનિધ્યની વચ્ચે આવેલું આ amarnaath ધામ, જે ગાંધીનગરની નજીક જ આવેલું છે. તો જુઓ તમે. તો હાલો હવે આપણે અંદર જઈએ અને દર્શન કરીએ. જય amarnaath મહાદેવ, જય amarnaath મહાદેવ. એટલા અદ્ભુત સૌંદર્યની વચ્ચે મહાદેવ બિરાજમાન છે. એટલી અદ્ભુત જગ્યા છે અહીંયા. તમે આવો ક્યારેક. વિલું ગઈ છે અંદર. ચાલો આપણે પણ દર્શન કરીએ અંદર જઈને.
amarnaath ધામની સ્થાપના કરનાર સ્વ મહર્ષિ પ્રહલાદભાઈ પટેલ, જે આ વ્યક્તિ જેમણે amarnaath ધામની સ્થાપના કરેલી. જો અહીંયા સરસ મજાનું mini amarnaath dhaam, જે એકદમ આઈસના શિવલિંગ છે. અહીંયા મહાદેવના દર્શન કરીએ અમે. હવે આપણે આગળ જવાનું છે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. પ્રસાદ. હાલો હવે આપણે આગળ જઈએ. amarnaath જે આવ્યું ને એ હિમાલયમાં આવેલું છે, એટલે હિમાલય આખો ઠંડો છે, તો ભગવાન આઈસથી બને છે શિવલિંગ આખા, જ્યાં amarnaath છે ને ત્યાં. હવે આપણે દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે, તો આપણે જઈએ અંદર. તો ચાલો જઈએ. ભારતની અંદર છે ને 12 જ્યોતિર્લિંગ છે, એને dvardash jyortiling કહેવાય. એ આખા ભારતની અંદર, એમાં ગુજરાતમાં 2 છે જ્યોતિર્લિંગ. એમાંના બારે બારના આપણે અહીંયા દર્શન કરવાના છે. તો હાલો જઈએ. જય ગણપત દાદા, ગણેશાય નમઃ, હનુમાનજી મહારાજ નમઃ. એમાંનું પહેલું એટલે કે આપણું ગુજરાતની અંદર આવેલું somnaath મહાદેવ. તો અહીંયા somnaath મહાદેવ. આજે તમે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે. આ છે શ્રી મલ્લિકાર્જુન મહાદેવ. તો આ છે આંધ્રપ્રદેશની અંદર આવેલું. તમે મલ્લિકાર્જુન આંધ્ર. મહાકાલેશ્વર મંદિર મધ્યપ્રદેશની અંદર, મહાકાલેશ્વર મહાદેવ નમઃ. આપણે આગળ જઈએ તો આપણે 3 દર્શન કર્યા છે, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, somnaath અને આ છે ઓમકારેશ્વર મહાદેવ. આ પણ મધ્યપ્રદેશની અંદર આવેલું છે ઓમકારેશ્વર મહાદેવ. ઓમકારેશ્વર મહાદેવ એકદમ કેવું બનાવેલું છે, તમારે નમીને આવવું પડે. ક્યાં હવે અહીંયા આવી ગયું છે પાંચમું સ્થાન, જે વૈદ્યનાથ મહાદેવ. તો આ બિહારની અંદર આવેલું છે વૈદ્યનાથ મહાદેવ. મહાદેવ મહાદેવ. અહીંયા આગળ તો આ મહારાષ્ટ્રની અંદર આવેલું છે શ્રી ભીમશંકર મહાદેવ. જુઓ તમે કેવી રચના બનાવેલી છે, સરસ.
પછી આપણે આવી ગયા છીએ રામેશ્વર મહાદેવ, તમિલનાડુની અંદર. આ તો નામ તમે સાંભળ્યું જ હશે. લંકા વિજય આપણે મેળવો ભગવાન શ્રી રામે, એ પહેલાં અહીંયા ભગવાન શિવજીની અહીંયા પૂજા અર્ચના કરી હતી ભગવાન શ્રી રામે. તો અહીંયા રામેશ્વરની અંદર આવેલું, તમિલનાડુની અંદર આવેલું રામેશ્વર મહાદેવનું શિવલિંગ જો તમે દર્શન કરી શકો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો આ એક્ઝેક્ટ એ રીતે બનાવેલું છે પેલું. આપણે જે ગુજરાતની અંદર નાગેશ્વર મહાદેવ છે, અહીં તમે નાગેશ્વર મહાદેવે ગયા તમે? દ્વારકાથી આગળ છે એક મંદિર. તો આ પણ ગુજરાતની અંદર આવેલું છે નાગેશ્વર મહાદેવ. ગયા ને? ઓલું મહાદેવની મૂર્તિ છે મોટી. તો આ એ જગ્યા છે. તો ગુજરાતની અંદર બે આવેલા છે. આપણે પહેલાં દર્શન કર્યા somnaath મહાદેવ અને આ બીજું છે નાગેશ્વર મહાદેવ. તો આ બંને તમે જોઈ શકો છો નાગેશ્વર મહાદેવ. આ છે યુપીની અંદર આવેલું વિશ્વેશ્વર મહાદેવ મંદિર. તો જુઓ, એક જ જગ્યાએ તમને 12 જ્યોતિર્લિંગના દર્શન થશે amarnaath ધામની અંદર. અને આપણા વિડીયોની અંદર તો તમે અત્યારે દર્શન કરી રહ્યા છો એક વિડીયોની અંદર 12 જ્યોતિર્લિંગના. અને આ છે ત્રંબકેશ્વર મહાદેવ, મહારાષ્ટ્રની અંદર આવેલું છે. તો જુઓ તમે, ઓમ ત્રંબકેશ્વર મહાદેવ, ગોમતી નદીના કિનારે આવેલું છે આ. જુઓ તમે, આ રીતનું કંઈક છે. હાલો આગળ જઈએ. જો આ ભાઈ ક્યાં બેઠા નીચે.
ઠંડુ ઠંડુ રહે ને એટલે મજા આવે.
હે?
ઠંડુ ઠંડુ રહે ને.
અને આ છે ઉત્તરાંચલની અંદર આવેલું કેદારનાથ મહાદેવનું મંદિર. તો તમે દર્શન કરી શકો કેદારનાથ ભગવાનના. તો જો ઉત્તરાંચલની અંદર આવેલું છે, ઉત્તરાખંડની અંદર. તો અહીંયા તમે દર્શન કરી શકો મહાદેવના. જય કેદારનાથ. જુઓ, હવે આપણે છેલ્લે આવી ગયા છીએ ધુમેશ્વર મહાદેવ, જે 12મું જ્યોતિર્લિંગ જે મહારાષ્ટ્રની અંદર આવેલું છે. તો જુઓ તમે દર્શન કરી શકો. જે 12 જ્યોતિર્લિંગના આપણે દર્શન કર્યા, તો એ 12 જ્યોતિર્લિંગના તમારે નામ કમેન્ટની અંદર લખવાના છે. જોઈએ છીએ કેટલા લખે છે. આપણે એ તમને એવું લાગે કે મને ભૂલાઈ ગયા તો તમે વિડીયો રિવાઇઝ કરીને જોઈ શકો. બારે બાર જ્યોતિર્લિંગના મેં તમને દર્શન કરાવ્યા એક જ ધામની અંદર. તો કમેન્ટની અંદર આપણે 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા, amarnaath ધામના દર્શન કર્યા. હવે વિલુ પણ નીકળી ગઈ છે બહાર.
હમ.
તો વિલુ, 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા, કેટલા યાદ રહ્યા તને?
હા. <laughs>
એક somnaath યાદ રહ્યું, એક નાગેશ્વર યાદ રહ્યું, જે બે ગુજરાતમાં આવેલા છે, બીજા 4 કેદારનાથ, તો ત્રીજું યાદ રહ્યું.
કેદારનાથ મહાદેવ.
તો આ રીતે તમે કમેન્ટ કરીને જણાવો 12 જ્યોતિર્લિંગના નામ, બરોબર ને?
હમ. નંદી મહા.
એ બીજું તમને કંઈક બતાવું અહીંયા જે કંઈ હશે. ઓ મહાદેવ મહાદેવ.
એડવેન્ચર પ્રવૃત્તિઓ છે બધી. તો જુઓ, અહીંયા આગળ છે એડવેન્ચર બધી પ્રવૃત્તિઓ. જુઓ, બધા વિદ્યાર્થીઓ આવેલા છે એડવેન્ચર પાર્ક. તો જુઓ તમે, આવું છે કંઈક અમરધામ, amarnaath ધામ આવું છે કંઈક. તો હાલો, હવે આપણે આગળ જઈએ થોડાક. મંદિરની પાછળથી જુઓ તમે, કેવું અદ્ભુત સીન આવે છે. જુઓ તમે અહીંયાથી. ગરમી થઈ ગઈ. હમ.
હા, એને હું કામ કહું, મહાદેવ મહાદેવ.
તો અહીંયા પાણી પી શકો તમે. અહીંયા કેન્ટીન પણ છે. amarnaath ધામ એટલે amarnaath ધામ છે. બાકી જુઓ તમે. હાલો, નીકળીએ ને ધીમે ધીમે. હાલો, તો હવે અમે બધે દર્શન કરીને અહીંયા બેસી ગયા ફરી વાર. જે અહીંયા અમે ચપ્પલ કાઢ્યા હતા ત્યાં તે જગ્યાએ આવી ગયા. કેવું લાગ્યું?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. હાલો, નીકળશું ને. ચાલો, અમે નીચે ઉતરી રહ્યા છીએ, તમે જોઈ રહ્યા છો. હવે દર્શન કરી લીધા અમે amarnaath ધામના અને 12 જ્યોતિર્લિંગના. તો તમે પણ દર્શન કર્યા, તો તમને વીડિયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો અને કમેન્ટની અંદર મહાદેવ લખી દેજો. તો આપણે કોઈક નવા વિડીયોની અંદર મળીએ જલ્દી. તો ચાલો, બધા મિત્રોને ફરી એકવાર મહાદેવ.
ઓમ નમઃ શિવાય.
ગાય જુઓ, આની અંદર પેલા પાણીમાં પડી, પછી અંદર પાણી પીવાનો આનંદ માણે છે. જુઓ તમે, ઉપર આવી ગયા ફરી વાર. જે કેન્ટીન તમને બતાવ્યું હતું ને, ત્યાં થોડોક વિલુને તો <clears throat> શ્રાવણ મહિનો છે એટલે થોડુંક ફરાળ લીધો છે. ફરાળ. મહાદેવ મહાદેવ, ઓમ નમઃ શિવાય.